રાપરમાં દર વર્ષે મુખ્યત્વે રવિ પાકનું વાવેતર કરવામાં આવે છે, જેમાં જીરું, એરંડા, ગુવાર, કપાસ, ઘઉં, રાયડો, વરિયાળી જેવા પાકોનું વાવેતર કરાય છે. ત્યારે આ વર્ષે જીરું અને રાયડાના પાકનું મબલક ઉત્પાદન થયું છે. રાપરના 97 ગામો અને 240 વાંઢો તથા ખડીર વિસ્તારમાં ભાગ્યે જ કોઈ ખેડૂત હશે કે તેઓનું જીરાનું વાવેતર ના કર્યું હોય. ત્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે હાલ દરરોજ 600થી 700 બોરી જીરું અને 700 બોરી રાયડો તથા 500થી 600 બોરી એરંડા તેમજ 125 બોરી ગુવારની આવક થાય છે. આ સાથે જ રોકડીયો પાક ધરાવતા જીરુંનું મબલક ઉત્પાદન થયું છે. આ વર્ષે અંદાજ મુજબ 9 અજબથી વધુની ઉપજ માત્ર જીરાના પાકમાં ખેડૂતોને થશે, તો અન્ય પાકમાં પણ 6 અજબની ઉપજ થાય તેવી શક્યતા છે.
રાયડો, જીરું, એરંડા, ગુવારની આવક ચાલુ છે અત્યારે. રાયડો 500થી 700 બોરીની આવક છે, જીરું 600થી 700 બોરીની આવક છે, એરંડાની 700થી 800 બોરીની આવક છે અને ગુવારની 100થી 150 બોરી. જીરાના ભાવ 4000થી કરીને 4800 સુધીના પડે છે. રાયડાના ભાવ 930થી 960 છે, ગુવારના ભાવ 900થી 960 છે, એરંડાના ભાવ 1130થી 1160. વ્યવસ્થા સારી વ્યવસ્થા છે એપીએમસીમાં વેપારીઓની. તાત્કાલિક ખેડૂતોનો માલ તોલાઈ જાય છે, તાત્કાલિક નાણાં આપી દે છે.